થરાદ પોલીસ સ્ટેશનની હદમાં દારૂ ભરેલ ગાડી પલટી મારી. થરાદના શરણેશ્વરી ગામ પાસેની પેટ્રોલ પંપ પાસેની છે આ ઘટના. રાજસ્થાનમાંથી બુટલેગરો દ્વારા ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે પોલીસથી બચવા રાજસ્થાન બોર્ડરથી અલગ અલગ રસ્તાઓ શોધતા હોય છે, ત્યારે આજે થરાદ તાલુકાના રાણેસરી તરફ એક ઇનોવા ગાડી દારૂ ભરીને આવી રહી હતી, જેની બાતમી મળતા જ બનાસકાંઠા જિલ્લા એલસીબીએ એલસીબી ટીમની વોચ ગોઠવી હતી. આથી ચોક્કસ નંબરવાળી ગાડી જીજે ચોવીસ કે છવ્વીસ ત્રેવીસ નંબરની આવતા જ તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. આથી દારૂ ભરેલી ગાડીના ચાલકે એલસીબી પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરતા ગાડી પૂરપાટ ઝડપે ચલાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા દારૂ ભરેલી ગાડી રાણેસરી ગામ હદમાં પલટી મારી જતા ઘટના સ્થળે લોકો દોડી આવ્યા હતા, એકઠા થવા પામ્યા હતા અને ગાડી પલટાઈ જતા ગાડીમાંથી દારૂ બીયરની બોટલો રોડ ઉપર ઢોળાઈ ગઈ હતી, જેમાં લોકોએ બુટલેગરો સામે અનેક પ્રકારના રમૂજી સવાલો કર્યા હતા.